પોરબંદરના રાજવી પરિવારના યુવરાજ હાલ શહેરની મુલાકાતે છે, ત્યારે તેઓએ પાલિકા કચેરીની પણ મુલાકાત લીધી હતી અને પાલિકાની કામગીરીને બિરદાવી હતી. પોરબંદરના યુવરાજ હરેન્દ્રસિંહ હાલ porbandar ખાતે પધાર્યા છે, ત્યારે તેઓએ નગરપાલિકા કચેરીની મુલાકાત લીધી હતી અને પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીની પ્રજાલક્ષી કામગીરીને બિરદાવી હતી.
ગઈકાલે porbandar છાયા નગરપાલિકાની મુલાકાતે આપણા રાજવી નટવરસિંહજીના યુવરાજ શ્રી હરેન્દ્રસિંહે અહીં મુલાકાત લીધી. એ રિયલી porbandar માટે ગૌરવની વાત છે અને પોરબંદરના શાસનના વખાણ પણ કરતા હતા. એટલે આપણે ખૂબ જ ગૌરવ લેવા જેવું છે કે આપણા રાજા જેની ખૂબ કેટલા વર્ષ પોરબંદરમાં સુશાસન કર્યું, તો આપણે તો એની પાસે ખૂબ નાના કહેવાય, તો પણ એણે અહીં આવી અને આપણા પ્રજાલક્ષી કાર્યોના ખૂબ જ વખાણ કર્યા. તે ખરેખર ગૌરવની વાત છે. હું એમનો આભાર માનું છું.
અગાઉ ફિલ્મ સ્ટાર જુહી ચાવલા બાદ હવે યુવરાજે પણ પ્રથમ વખત પાલિકા કચેરીની મુલાકાત લીધી છે, ત્યારે પાલિકા પ્રમુખ તરીકે ડોક્ટર ચેતનાબેનની નિમણૂક થયા બાદ વિવિધ ક્ષેત્રના મહાનુભાવો પાલિકા કચેરીની મુલાકાતે આવતા થયા છે અને તેઓ પાલિકા પ્રમુખની કામગીરીને બિરદાવી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.